નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, કાયમની જેમ આપણે જેમ તમે જો આગળની વિડીયોના શરૂઆતમાં જોયું ને કે મુરલીધર ડેરી Farm હાઉસ, તો મુરલીધર ડેરી Farm કોલવા ગામ, જામખંભાળિયા તાલુકો અને દેવભૂમિ દ્વારકામાં આવેલું છે. અને એના આપણે માલિક છે પાલાભાઈ ચાવડા. ઘણો સમયથી ભેહુંની લેવેચ કરે છે અને આજ એનો ફોન આવ્યો કે માલતીભાઈ આવો વાડી, જોરદાર આમ ઘણ જેવી મજબૂત ભેહું આવી ગયું છે અને એ પણ અલગ અલગ કિંમતમાં છે અને ગમે એ વિસ્તારમાં હાલે એવી પણ છે. ઘણા વિસ્તારમાં એમ કહેતા હોય કે અમારે જાફરાબાદી નસલ નથી હાલતી, બની નથી હાલતી, ઓલી નથી હાલતી, તો બધા વિસ્તારમાં હાલે ને એવી ભેંસ પાલાભાઈ ગોતી આવ્યા છે. અને પાલાભાઈ થોડોક ભેંસોનો પરિચય કરાવે છે અને અંદાજિત કિંમતમાં તમને બતાવીએ અમે, અને જે ભેંસોની ખાસિયત છે એ પણ તમને બતાવી. અને લગભગ ફાર્મની અંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત આઠ જેવા પશુ છે. તો શરૂઆત અહીંથી જ કરી કે તમારે ભેંસ ગોતવી હેલી પડે કે ભાઈ પહેલા નંબરની ભેંસની કિંમત શું છે. ભલે ભાઈ, કેટલી વ્યાવાની વાર છે અને શું કિંમત છે એ કયો.
પંદર વીસ દીની કાચી છે.
પંદર વીસ દીની કાચી છે,
ત્રીજું વેતર.
ત્રીજું વેતર,
કિંમત અંદાજિત એક લાખ ને પાંચ હજાર જેવું કરીએ.
અંદાજિત કિંમત એક લાખ ને પાંચ હજાર, ત્રીજું વેતર, પંદર વીસ દીની કાચી. આ બીજી બેહી ગઈ છે, એને તો લગભગ વાર નહીં હોય વ્યાવાની.
ના, એ દસ બાર દીની કાચી છે.
આ દસ બાર દીની કાચી છે, આની અંદાજિત કિંમત
આની અંદાજિત કિંમત એક લાખ ને વીસ હજાર જેવું કરીએ.
અંદાજિત કિંમત એક લાખ ને વીસ હજાર, દસક દીની કાચી છે. અને મિત્રો એક કાયમીન મેટી તમે ઓલા આપણે ભાણખોકીના પાટિયાવાળા દેવી પૂજકના વિડીયા અમે મૂક્યા હતા ત્યારે કોમેન્ટ કરતા હતા કે એટલી કિંમત ના હોય, વધારે છે. ભલે વધારે કિંમત કીધી પણ તમે એ માગી શકો તમારા ભાવથી, એકબીજાને પોહાય તો લેવાની હોય. આમાં કંઈ કિંમત તો શું છે કે મૂકતા હોય, આજ ખેંચાવાવાળા ઘણા હોય, અંદાજિત કિંમત કહીએ એટલે તમારે સમજી જવાનું હોય. ત્રીજા નંબરની ભેંસ ભાઈ કેમેરો કરો, આને કેટલી વાર છે?
આજે પંદર વીસ દીની કાચી છે.
આ પંદર વીસ દીની કાચી છે અને ભાવતાલ
ભાવતાલ એક પંદર.
એક પંદર રેડી. હાલો, આ ચોથા નંબરની આવી ગઈ. જો આને કેટલીક વાર છે વ્યાવાની?
એ દસ બાર.
દસ બાર દીની વ્યાવાની વાર છે અને અંદાજિત કિંમત કહેજો એટલે મિત્રોને હેલું પડે.
પંચ્યાસી હજાર રૂપિયા.
પંચ્યાસી હજાર રૂપિયા છે ને ચોથા નંબરની ભેંસ છે. તમારે જે ભેંસ લેવાની થઈ ને એ તમારે પાલભાઈને પૂછી લેવાનું કે વિડીયોની અંદર ચોથા નંબરની હતી કે પાંચમા નંબરની હતી. તો આ પાંચમા નંબરની આવી ગઈ. આની કિંમત અને આનો વ્યાવાનો ટાઈમ કયો દર્શક મિત્રો?
પંદર દીની કાચી છે.
બરાબર,
કિંમત એક પાંચ.
પંદર દીની કાચી છે, કિંમત એક લાખ પાંચ હજાર અંદાજિત કિંમત છે. અને વિડીયોના એન્ડમાં તમને પાલાભાઈના નંબર પણ મળી જશે. અને જે ઓલી બે ભેહું ઊભી છે એ રાખવાની છે હાલ પૂરતી, એટલે એનો તમને વિડીયો ખાલી રોગો બતાવી દઈ પણ લેતા નથી. અને બીજું એક કે પાલભાઈને ભેહું તમારે લેવી હોય તો જ ફોન કરજો, એ તમને ભેહુંનો ફરતી બાજુથી આ વાચર હિંગ બધેનો વિડીયો જોરદાર બનાવી અને તમારા વોટ્સએપ નંબર ઉપર તમને સેન્ડ કરી દે છે. અને બાકી તો હવે પાલભાઈની વાડી અહીંયા છે, એનું થોડુંક આપણે ડ્રોનનો નજારો લઈએ. પહેલાં પાલભાઈના ફોન નંબર કહી દઈએ એટલે તમારે હેલું પડે.
ફોન નંબર સિત્તેર એક સાઠ દસ ચાર ત્રીસ.
રેડી ને કે બીજી વાર બોલી દઈએ?
સિત્તેર એક સાઠ દસ ચાર ત્રીસ.
રેડી. હાલો, આ નંબર ઉપર ફોન કરીને અથવા તો વોટ્સએપ નંબર ઉપર તમે એના ફોટા અને વિડીયાને મુકાવી શકો છો. અને તમારે પણ ભેહુંનો તબેલો હોય અને યુટ્યુબ ઉપર ચડાવવો હોય તો કહેજો, અમે ત્યાં પણ આવી અને તમારું કામે કરી દેવું. અને આની કરે જો મહેમાન આવ્યા એ બધા બેઠા છે, અને આપણે મહેમાનને જાજા વિડીયો નથી લેવા, નકર પાછા વળી છે પાલાભાઈના મામા અને બહુ હેરાન ના કરાય મહેમાનને. તો થોડુંક આપણે અહીંયા અમારા ગામનું જે મોટું તળાવ કહે છે ને, મોટું તળાવ છે, એનો થોડોક સીન તમને લઈ ડ્રોન નજારો અને બતાવી, તમે જોઈ લેજો. અને આ અંદાજિત કિંમત છે એ તમને મેં કહી દીધું છે, એટલે તમે તમારી કિંમતથી માગી શકો છો. અને એકવાર અહીંયા આવીને જોવ તો ખબર પડે, મોબાઈલની અંદર કેમેરાની અંદર માખીથી થોડીક મોટી ભેંસ દેખાતી હોય, પણ અહીંયા આવીને જોઈને તો ખબર પડે કેવું કેવડા જનાવર છે ને એ. તો હાલો પાછા મળીએ ફરી. તો મિત્રો આપણે વિડીયોને અહીંયા જ સમાપ્ત કરીએ છીએ.
ચાલુ નથી કર્યું.
કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે, અને કાલે નવો વિડીયો કંઈક નવા જ અંદાજમાં હશે. અને જે તમે ગઈકાલનો વિડીયો હતો ડ્રેગન ફ્રૂટના Farm વાળો, આમાં બહુ રિસ્પોન્સ આપ્યો નથી, એ વિડીયો કાલનો જોવા જરૂર વિનંતી. અને આવજો પાલાભાઈ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ.